જેમણે તાપી જિલ્લામાં તરખાટ મચાવ્યો હતો, જે પોલીસ માટે પડકાર બની ગયા હતા, જે રાત પડતાની સાથે જ બંધ મકાનને ટાર્ગેટ કરતા હતા, તેવા ઘરફોડ ચોરી કરતી ગેંગ હવે પોલીસના હાથે લાગી ગઈ છે. કઈ છે આ ગેંગ અને કેવી રીતે ચોરી કરતી હતી, જોઈએ.
તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સમય રાતનો, સ્થળ વ્યારા તાપી. વ્યારાના તળાવ રોડ પર આવેલા અભિષેક રો હાઉસમાં આવેલા રમેશભાઈ જોશીના મકાનમાં તસ્કર ટોળકી ત્રાટકી હતી. મુખ્ય દરવાજાના લોકને તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. બેડરૂમમાં મૂકેલા લોખંડ અને લાકડાના કબાટના લોકર તોડ્યા હતા અને બંને કબાટના લોકરમાં મૂકેલા સત્યાવીસ લાખ અઠ્ઠાવન હજારની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ઘર માલિક પરત આવતા ચોરી થયાની જાણ થઈ, જેથી તેમણે વ્યારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જિલ્લા એલસીબી સહિત સ્થાનિક પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. જે ઘરમાં ચોરી થઈ હતી તેની આસપાસના સીસીટીવી ફૂટેજમાં ત્રણ શખ્સ કેદ થયા હતા. પોલીસની ટીમ વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે અમરજીતસિંહ ચીકલીગર, બલવિંદરસિંહ ચીકલીગર અને પ્રદીપસિંહ ચીકલીગર નામના આરોપીને પકડી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી એકવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
મારો પડોશીનો ખૂબ આભાર કે જેણે ટાઈમે પોલીસ લાઇનમાં ફોન કર્યો અને મારું તાપી જિલ્લા પોલીસ સક્રિય થઈ ગણતરીના કલાકોની અંદર મારી પુત્ર વધુનું સોનું, મારી દીકરીનું સોનું, મારા દીકરાઓનું સોનું, મારા ભાઈઓનું સોનું બધું એકત્ર બધું પકડાઈ ગયા અને એમની મહેનતથી મને પાછું પરત પ્રાપ્ત થયું છે. અને એટલો આભાર માનું એટલો ઓછો છે, બરાબર ને? બીજું, એટલા બધા નિરાશ થઈ ગયેલા સાહેબ અમે કે કોઈ આશાનું કિરણ, હારી ગયેલો માણસે જિંદગીનું પૂરેપૂરું જિંદગીનું મહેનતનું મારું બધું હતું તે જતું રહ્યું અને આશાનું કિરણ એવું મારું બંધાયું. મને ગણતરીના કલાકોમાં મને સફળતા પ્રાપ્ત થઈ. તો હું જિલ્લા પોલીસ અધિકારી, કર્મચારીઓ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વ્યારા ડીવાયએસપી, આ ઉપરાંત એલસીબી, એસઓજી, વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક્ટ થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. આમ આટલી મોટી ચોરી, સાડા સત્યાવીસ લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક્ટ કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે.
તાપીના વ્યારામાં ઘરફોડ ચોરીનો ઉકેલાયો ભેદ. કુખ્યાત ચીકલીગર ગેંગના ત્રણ સાગરીતો સકંજામાં. રેકી કરી ચોરી કરવામાં માહેર ચીકલીગર ગેંગ. પોલીસે જે ત્રણેય આરોપીઓને પકડ્યા છે તે કુખ્યાત ચીકલીગર ગેંગના છે, જેમની માટે ચોરી અને જેલમાં જવું, બહાર આવવું કોઈ નવી વાત નથી. ત્રણ પૈકી બે આરોપી ભરૂચના છે અને એક આરોપી સુરતનો રહેવાસી છે. આરોપીઓએ જે તે જગ્યાએ જઈ ચહેરા પર બુકાની બાંધી બાઇક પર અલગ અલગ વિસ્તારમાં ફરે છે અને રેકી કર્યા બાદ પ્લાનિંગ બનાવી ચોરીને અંજામ આપે છે. ખાસ કરીને તહેવાર અને લગ્નની સિઝનમાં ચીકલીગર ગેંગ વધુ સક્રિય રહે છે, કારણ કે લોકો મકાન બંધ કરી પરિવાર સાથે બહાર જતા હોય છે અને આ જ વાતનો ફાયદો ઉઠાવી આરોપીઓ ચોરીને અંજામ આપે છે.
અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીગર, જે આસોટ ભરૂચનો છે, તેના ઉપર આઠેક જેટલા ગુના છે. તે ગુનામાં મોટે ભાગે ભરૂચ, અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના બીજા અન્ય પોલીસ સ્ટેશનોની માં એમાં ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગર છે, જેના ઉપર ત્રણ જેટલા ગુના નોંધાયા છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો ગુનો પણ છે. ત્રીજો આરોપી છે પ્રદીપસિંહ જોગિંદરસિંહ સિકલીગર, તે બારડોલી સુરત વિસ્તારમાં રહે છે અને તેના ઉપર ચૌદ જેટલા ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનના, સુરત સિટીના, આ ઉપરાંત નવસારી, સુરત ગ્રામ્ય, બારડોલી એમ વિવિધ પોલીસ સ્ટેશનોમાં તેના ઉપર ગુના નોંધાયેલા છે.
ચોરી થયાના ગણતરીના કલાકોમાં પોલીસે ચીકલીગર ગેંગના ત્રણ સાગરીતને દબોચી જેલ હવાલે કરી દીધા છે. આરોપીઓએ આ સિવાય અન્ય કઈ કઈ જગ્યાએ કેટલી ચોરીને અંજામ આપ્યો છે તે બાબતે પોલીસ વધુ પૂછપરછ કરી રહી છે. પોલીસ પૂછપરછમાં અન્ય ચોરીના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. અક્ષય ભદાણે, Gujarat first, Tapi.